જીયા, મારું ટિફિન રેડી થઈ ગયું તો લાવજે ને યાર, મારે ઓફિસે જવામાં લેટ થાય છે.
એ હા, આવી. સાગર, ગોપીબેનના મેરેજ થઈ ગયા, સાસરે પણ જતા રહ્યા, એને એક મહિનો થઈ ગયો નહીં?
જીયા, સમય જતા ક્યાં વાર લાગે છે? પણ
પણ શું? વાત કેમ કાપી નાખી?
હું મનમાં વિચારતો હતો કે ગોપી આપણા ઘરમાં બિંદાસ રહી છે, ફ્રેન્ડ સાથે હરવા ફરવામાં, કિટી પાર્ટીમાં, પણ ત્યાં સાસરે તેમને બંધન જેવું લાગશે, સેટ નહીં થાય. પણ તે સેટ થઈ ગઈ.
સાગર, ગમે તેમ તોય તેનું સાસરું છે ને. દરેક દીકરી માતા પિતાને ત્યાં સ્વતંત્રતાથી રહેતી હોય એમ સાસરે ન રહી શકે. થોડા મહિનામાં સમજણ આવી જશે.
અતુલ કુમાર, તેમના મમ્મી ગીતાબા, તેમનો સ્વભાવ સારો છે, સંસ્કારી ફેમિલી છે, ખુદનો મોબાઈલ શોપ છે, તો ગોપી ખુશ જ રહેવાની છે. મને કોઈ ટેન્શન નથી.
અરે સાગર, હું તો વિચારું છું કે ગીતાબા જલ્દીથી ડિવોર્સ લઈને ઘરે આવી જાય, એમાં મારો જ લાભ છે.
જીયા, તું કંઈક મનમાં બવડી ને?
ના ના, તમને શંકા ઉપજી?
સોરી, તું તો સિરિયસ થઈ ગઈ.
એમ પણ જેન્ટ્સને અમારા લેડીસો પર શંકા બહુ થાય.
ચાલ, તે બધું છોડ, હવે હું મોડું થાય છે ઓફિસે જવાનું, હું જાઉં છું. Bye Jiya.
Bye, take care.
નાસ્તો તો મેં કરી લીધો, પણ આ કમરના દુખાવાની ગોળી ભૂલી ગઈ. લાવ ને ગોપી વહુને કહું, એ લેતી આવશે. એ ગોપી બેટા, એ ગોપી બેટા, મારા કમરના દુખાવાની ગોળી અને પાણીનો ગ્લાસ લેતા આવજો ને.
એ હા, આવી.
આ લ્યો, ગળચી જાવ દવા અને થઈ જાવ રામને પ્યારા.
અરે ગોપી વહુ, આટલી નાની વાતમાં કેમ વાકું બોલો છો? મેં તમારી પાસે દવા માંગી છે, કઈ મારા પગ દબાવવાનું નથી કહ્યું.
મેં તમારા દીકરા સાથે મેરેજ કર્યા ને એને એક મહિનો થયો, પણ મને મારા સો વર્ષ પૂરા થયા હોય એવો કંટાળો આવી ગયો છે.
અરે મેં કમરનું ઓપરેશન કરાવ્યું છે, એક મહિનો આરામ કરીશ તો જલ્દીથી સારું થઈ જશે.
તમે ઉપર ચાલ્યા જાશો ને તો કઈ ખંડ ઉજળાઈ નહીં જાય. અને રહી વાત, તમે જો મને હેરાન કરીને તો તમારા બેય મા દીકરાનો હું કેસ કરી દઈશ, યાદ રાખજો.
અરે બેટા, આપણું કુટુંબ ખાનદાની કુટુંબ છે, કેસ કરી અને એને લાંછન ના લગાવશો.
તમે મા દીકરા મને શાંતિ લેવા દેતા નથી, પણ હું બધા કાયદા જાણું છું. મેં ગ્રેજ્યુએશન સુધી સ્ટડી કર્યું છે. સાંભળો, સ્ત્રીને સાસરી પક્ષવાળા હેરાન કરે ને તો એને ઘરેલું હિંસા કહેવાય. એટલે યાદ રાખજો, મને હેરાન કરતા નહીં, બાકી મને કેસ કરતા કોઈ રોકી નહીં શકે.
ગોપી, મારા ને મમ્મીના કપડાં ધોવાના બાકી પડ્યા છે ચોકડીમાં, અને તું મોબાઈલ કુમેરવા બેસી ગઈ છો.
મને તમારા મમ્મી ગમતા જ નથી. તમારું ઓપરેશન કરાવ્યું છે એટલે મને કઈ શક પણ નથી લેવા દેતા. આ લાવ ને પેલું લાવ.
મમ્મી આપણા માવતર કહેવાય, તારી ફરજ છે સેવા કરવાની.
એ તમારા મમ્મી, મારા મમ્મી નહીં.
મમ્મીને કમરનું ઓપરેશન કરાવ્યું છે, બે મહિના સરખું ધ્યાન રાખે તો સારું થઈ જાય, તું સમજ.
મારે કઈ સમજવું જ નથી. તમારે તો તમારો ધંધો ભલો, મને તો ક્યાંય બહાર પણ નથી લઈ જતા. હું જાઉં છું મારા ભાઈની ઘરે.
પણ મારી વાત તો સાંભળ.
મારે તમારું કોઈ લેક્ચર સાંભળવું જ નથી.
હે ભગવાન, મારે આ ગઈઢે ગઢપણે મુસીબતના દિવસો જોવાના આવ્યા. એક તો આ કમરનો દુખાવો માડી રે, જો તો ખરા કેવો કચરો પડ્યો છે, કોઈ મહેમાન આવી જશે તો કેવું લાગશે. ને મારાથી કામ થતું નથી, અને એ કામ મારી ગોપી વહુ હથેળીમાં રાખી છે, તોય હારીને કામ કરવામાં બળ પડે છે. હે ઈશ્વર, ગઢપણ દેજે પણ મારા જેવી પોઝિશન કોઈને ના દેતો. આના કરતા તો મરી જાવું સારું, ના તો દેખવું ના દાજવું.
ગોપીબેન, તમે રડો નહીં, શાંત થઈ જાઓ. અચાનક ફોન ના સમાચાર, તમારી સાસરીમાં બધું બરોબર તો છે ને?
ભાભી, મારે મારા સાસરે હવે પાછું ક્યારેય જવું જ નથી.
પાછે ક્યારે નથી જવું મતલબ?
મારા સાસુ અને મારો હસબન્ડ સાવ નકામા છે, મને કામ જ કરાવ્યા કરે. અને મારો હસબન્ડ એ તો સાવ માવડિયો છે, માવડિયો.
ગોપીબેન, હવે તમારે સાસરે પાછું નથી જવાનું, તમે અહીંયા જ રહેજો, હું તમને સપોર્ટ કરીશ.
Thank you ભાભી.
અરે ગોપી, તું અચાનક અહીંયા? ઘરમાં તો બધું સારું જ છે ને?
મોટા ભાઈ, તે લોકો મારા પર ત્રાસ ગુજારે છે, મારે ત્યાં જવું જ નથી.
અતુલ કુમારે તો કોઈ ફોન જ નથી કર્યો અને આ વિશે કંઈ પણ જણાવ્યું પણ નથી.
પણ એ લોકોએ ગોપીબેન ઉપર કેટલો ત્રાસ ગુજાર્યો હશે, જુઓ ને કેટલા પતલા પડી ગયા છે. ચાલો ગોપીબેન, બેડરૂમમાં જઈએ. તમે કીધું ને એમ જ થશે. ચાલો.
હે ભગવાન, મેં ગયા ભોમાં કેવા પાપ કર્યા હશે કે આ ભોમાં મારે દીકરાની વહુ હોવા છતાંય મારે ઘરના કામ કરવા પડે છે. હે કાળિયા ઠાકર, આ જેવી મને નકામી ને ઝઘડાખોર વહુ જેવી મને મળી છે ને એવી કોઈને દેતો નહીં.
અરે મમ્મી, તમે આરામ કરો, લાવો પ્લેટફોર્મ હું સાફ કરી નાખું.
ના ના દીકરા, તારે બૈરાના કામ થોડી કરાય અને તને આવડે નહીં ને, મને તો અફસોસ થાય છે.
કઈ વાતનો અફસોસ મમ્મી?
આ ભણેલી ને રૂપાળી છોકરી હારે તારા લગ્ન કરાવ્યા, આના કરતા તો તને કુંવારો રાખ્યો હોત તો હારું હારું.
હા મમ્મી, મને પણ ગોપી પ્રત્યે અણગમો છે. તે સાવ નફટ છોકરી છે. લગ્ન થયા તેને માંડ સવા મહિનો થયો છે, પણ કેટલી વખત તે રિસાઈને તેના ભાઈના ઘરે ચાલી ગઈ છે.
શું કરવું મને તો સમજાતું જ નથી.
મમ્મી, મેં ડિસિઝન લઈ લીધું છે અને તે છે ડિવોર્સ. જય શ્રી કૃષ્ણ સાગરભાઈ.
જય શ્રી કૃષ્ણ અતુલ કુમાર, કેમ છો? મજામાં?
હા, મજામાં.
કેમ છે ધંધા પાણી બધું?
બસ મજામાં. સાગરભાઈ, હું ગોપીને લેવા આવ્યો છું, એને કહો રેડી થઈ જાય.
હા, કહી દઉં. જી હા ગોપી, પાણી લઈને આવજો ને, મહેમાન આવ્યા છે.
એ હા, આવી.
જો ગોપી, રેડી થઈ જા, અતુલ કુમાર તને લેવા આવ્યા છે.
ના મોટા ભાઈ, હું અતુલ જોડે ક્યાંય નથી જવાની. જે રસ્તેથી આવ્યા છે તે રસ્તે પાછા ચાલ્યા છે.
પણ મારા અને મમ્મીનો વાત શું છે તું સમજ. મમ્મીને કમરનું ઓપરેશન કરાવ્યું, એક મહિનો સેવા કરવાની છે.
જો અતુલ કુમારની વાત સાચી છે, એમાં મમ્મી બીમાર છે, એક વહુ તરીકેની તારી ફરજ છે એમની સેવા કરવી. માની જા.
ના, હું આ બંને મા દીકરાનું મોં નથી જોવા ઈચ્છતી. હું બીજા લગ્ન પણ નહીં કરું અને જીવનભર તમારી જોડે જ રહીશ.
મારી નણંદને તમે ત્રાસ આપીને સાવ દુબળા કરી નાખ્યા છે. મારી નણંદના રોટલા અમને ભારે નહીં પડે, સમજ્યા તમે?
ઓકે, નો પ્રોબ્લેમ. તારે ના હોય તો કઈ વાંધો નહીં. મેં તને સમજાવવામાં કઈ બાકી નથી રાખ્યું. તું ચાર મહિનાથી તારા ભાઈના ઘરે રીસામણે બેઠી છે. હું થાકી ગયો છું. બોલો, તમારે છૂટાછેડા લેવા કેટલા રૂપિયા લેશો? હું રાજી ખુશીથી ડિવોર્સ પેપર સાઈન કરી આપીશ. મને છૂટો કરો.
મારી નણંદને આપેલું કરિયાવર, બે તોલાનો ચેન અને ત્રીસ લાખ રૂપિયા રેડી રાખજો. કાલ અમે ત્રણેય રેવા આવશું.
ત્રીસ લાખ? આવડી મોટી રકમ?
હા, ત્રીસ લાખ કેશ રેડી રાખજો, અમે કાલે આવીએ જ છીએ.
ઓકે.
બેન, તું સમજી જા.
ના ભાઈ, મારો નિર્ણય મક્કમ છે.
દીકરા અતુલ, અરે એ લોકોમાં તો જરાય માણસાઈ જેવો છાંટો નથી. અરે છૂટાછેડાના ત્રીસ લાખ રૂપિયા માંગ્યા, કેવા દુષ્ટ લોકો છે.
કઈ વાંધો નહીં મમ્મી, આપણે ગોપીને કેટલા મહિનાથી સમજાવતા હતા, હેરાન થતા હતા, આપણને છુટકારો મળી જશે.
દીકરા, તે આ ત્રીસ લાખ રૂપિયાની એક દિવસમાં જોગવાઈ કરી ક્યાંથી? રૂપિયા વ્યાજે તો નથી લીધા ને?
ના મમ્મી, તમે ટેન્શન ના લો, મેં અરેન્જ કર્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગોપી બેટા, હું હજી એકવાર બે હાથ જોડીને કહું છું તમને, તમે તમારો આ ડિવોર્સ લેવાનો નિર્ણય પાછો વાળી લ્યો અને તમે બંને જણા જોડે ખુશ રહ્યો ને.
હું મારી લાઈફ આઝાદીથી જીવવા માંગુ છું. તમે તો મને કામવાળીની જેમ રાખી છે, એટલે મારો નિર્ણય મક્કમ છે.
કઈ વાંધો નહીં સાગરભાઈ, હાલો આ થેલામાં પૂરા ત્રીસ લાખ રૂપિયા છે અને બે તોલાની સોનાની ચેઇન છે, સંભાળી લો. ચાલો આપણે એડવોકેટની ઓફિસે જઈએ, ત્યાં ડિવોર્સ પેપર્સ રેડી છે. અને હા, તમારા માણસોને કહો કરિયાવર ભરી જાય.
હમણાં મારા માણસને કહી દઉં છું, લેવડાવી લેશે. ચાલો આપણે જઈએ.